Surat શહેરની સિંગણપોર પોલીસે દારૂનો નશો કરેલી હાલતમાં ગેરકાયદેસર મંડળી બનાવી પોલીસને ફરજમાં રૂકાવટ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી. Surat શહેરની સિંગણપોર પોલીસમાં સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ઓહેકો અનિલભાઈ રણછોડભાઈ તેમજ લોકરક્ષક હિરેન દિનેશભાઈઓને નાઇટ ડ્યુટી હતી અને પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાઇક પેટ્રોલિંગમાં નીકળેલા હતા. તે દરમિયાન ફરતા ફરતા રાત્રે સુરતના વરિયાવ બ્રિજ પાસે આવી અને ત્યાં આગળ પાંચ ઈસમો વરિયાવ બ્રિજ નીચે ટોળું બેસેલા હતા, જોર જોરથી બૂમો પાડતા હતા. જેથી તેઓએ બાઇક ઊભી રાખીને કહેલ કે કેમ બૂમો પાડો છો? તેમ કહેતા બેસેલા ઈસમો ઉશ્કેરાઈ ગયેલ હતા. નાઇટ ફરજના ઉપરોક્ત પોલીસ કર્મચારીઓ સાથે ગમે તેમ બોલવા લાગેલા, ગાળાગાળી કરી અને તેમને મોઢામાંથી નશો કરેલી તીવ્ર વાસ આવતી હતી. બેઠકવાળી જગ્યાએ સોડાની બોટલો તથા બિયર ટીનની ખાલી બોટલો પર પડેલ હતી. જેથી તમામ ઈસમોને જે તે સ્થિતિથી રહેવા જણાવતા તમામ ઉશ્કેરાઈ ગયા અને પોલીસ કર્મચારી સાથે ઝપાઝપી કરવા લાગેલ હતા. જેથી તરત જ પીસીઆર વાન અને અન્ય નાઇટ કર્મચારીઓની મદદ મેળવી તમામને સ્થળ પરથી પકડી પાડી અલગ અલગ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી સિંગણપોર પોલીસે કરેલ છે. પકડાયેલ આરોપીના નામ છે: 1, કિશોરભાઈ ઉર્ફે માધો મોરડિયા, રહેવાસી રંગદર્શન સોસાયટી, કતારગામ, Surat. 2, અમિતભાઈ બાબરિયા, ઓમકાર સોસાયટી, સિંગણપોર. 3, જયેશભાઈ વાઢેર, કૃષ્ણા સોસાયટી, ડભોલી ગામ. 4, દીપક વાણિયા, વ્રજનંદન સોસાયટી, કામરેજ અને 5, દિવ્યેશ વાસાણી, કબીરાસી એપાર્ટમેન્ટ, કતારગામ, સુરતવાળાને પોલીસે પકડીને જે જગ્યાએ ઘટના બની હતી ત્યાં સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, પંચનામું કર્યું, આરોપીઓનો વરઘોડો કાઢીને શાન ઠેકારે લાવી. Bureau report, Daily India TV, Surat.